મિત્રો, આજે તારીખ 5/2/2025 બુધવારના રોજ ખોડીયાર જયંતિ નિમિત્તે ટીમ્બા ગામ હીરા કોરીની પાછળ આવેલા શ્રી ખોડલધામ મંદિરમાં ભંડારાનું આયોજન રાખેલું છે. તો અમે ત્યાં મા ખોડલના દર્શન કરવા આવ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિર. જો મિત્રો, તમે મા ખોડલના દર્શન કરી શકો છો. જય મા ખોડલ. જો મિત્રો, આ કેટલી સુંદર જગ્યા છે. જો આજુબાજુનો વ્યૂ કેટલો સુંદર છે. આ મંદિર તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ અને ગામ ટીમ્બા, ત્યાં હીરા કોરીની પાછળ આ મંદિર આવેલું છે. તો તમે ત્યાં જઈ શકો છો અને મા ખોડલના દર્શન કરી શકો છો. જય મા ખોડલ, બધાની મનોકામના પૂર્ણ કરે.